ખેડૂતો જ્યારે પરંપરાગત ખેતી છોડીને થોડી અલગ રીતે ખેતી કરવા લાગે તો તેની આવક વધારવા સાથે લોકો માટે ઉદાહરણ પૂરું પાડી શકે છે અને લોકો માટે પ્રેરણારૂપ બની શકે છે. આવું એક ઉદાહરણ જેતપુરના બોરડી સમઢિયાળ ગામના ખેડૂતે પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીથી થોડી બદલાવ સાથે કામ કરીને દેશ અને વિદેશમાં પોતાની ખેત ઉત્પાદન વેચી મોટા નફાની કમાણી કરી. જેતપુરના બોરડી સમઢિયાળ ગામના ખેડૂત રાજુભાઈ પટોડિયા કંઈક અલગ માટીના ખેડૂત છે. તેવી ખેતી તો કરે છે અને ખેત ઉત્પાદન પણ કરે છે, પરંતુ તે બીજા ખેડૂત કરતાં કંઈક અલગ માટીના છે, કારણ કે તે અન્ય ખેડૂત કરતાં અલગ પ્રકારની ખેતી કરી રહ્યા છે. રાજુભાઈ પટોડિયાએ પોતાના 5 વીઘા જમીનમાં ગુલાબની ખેતી કરી છે, જેમાં તેઓએ 5000 ગુલાબના છોડ વાવેતર કરી સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરે છે. સાથે ગુલાબનું ઉત્પાદન કરવા માટે કોઈપણ જાતના રાસાયણિક દવાનો ઉપયોગ કરતા નથી, સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરે છે, જેમાં તેઓ ગૌમૂત્ર, છાણ અને અન્ય બેક્ટેરિયાનું ઓર્ગેનિક ખાતર બનાવીને તેઓ ઉપયોગ કરી નવા ગુલાબની ખેતી કરે છે. રાજુભાઈ પટોડિયા માત્ર ખેતી જ નથી કરતા, પરંતુ તે જે ગુલાબની ખેત પેદાશ ઉત્પન્ન કરે છે તેમાં તેઓ ગુલાબની પાંદડીઓ, ગુલાબ જળ, ગુલાબ ગુલકંદ, ગુલાબ ચોકલેટ, ગુલાબ મીઠાઈ, ગુલાબ સાબુ, જેના માટે તેઓ તેના ખેતર ઉપર જ તમામ પ્રકારની સુવિધા ઊભી કરી છે. અહીં તેના ખેતર ઉપર પ્રોસેસ કરે છે અને તેમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવીને માર્કેટમાં વેચે છે. તેઓ અહીં ગુલાબની પાંખડીઓ કરી surat અને dubai મોકલે છે, જેમાં ગુલાબની પાંખડીઓની માંગ dubai માં ખૂબ જ છે. તેઓ ગુલકંદ પણ બનાવે છે, ગુલાબ જળ પણ બનાવે છે. હવે તેઓ ગુલાબ સાબુ પણ બનાવશે, ગુલાબ ચોકલેટ પણ બનાવશે. તમામ પ્રકારની પ્રોડક્ટ તેઓ જાતે જ બનાવે છે. તમામ પ્રકારની પ્રોડક્ટ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોવાનું ખેડૂત રાજુભાઈ પટોડિયા જણાવી રહ્યા છે. તેઓ ઉત્પાદન વેચીને 10 ગણું મૂલ્ય વર્ધિત આવક મેળવે છે. ગુલાબમાંથી બનતી તમામ પ્રોડક્ટ આરોગ્ય માટે કેમ થાય છે ફાયદાકારક તે જોઈએ. ઉનાળામાં ગુલાબ, ગુલકંદ અને પાંખડીઓ ખાવાથી શરીરના આંતરડામાં રહેલી ગરમી દૂર થાય છે. ઉપરાંત ગુલાબના સાબુ નહાવાથી સ્કિન માટે ખૂબ જ ફાયદો છે. આરોગ્ય માટે અનેક ફાયદાઓ થઈ શકે છે. ગુલાબની ખેતીના ખર્ચની જો વાત કરવામાં આવે તો માત્ર 50,000 રૂપિયા જેવો ખર્ચ થાય છે. 5 વીઘા જમીનમાં 5000 જેટલા ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવ્યું. ઉપરાંત આ ગુલાબનું વાવેતર કર્યા બાદ 5 વર્ષ સુધી ગુલાબનો પાક લઈ શકે અને આ સાથે ગુલાબના પાકના ઉત્પાદનમાં પણ ખૂબ જ સારું એવું છે. ગુલાબની ખેતીમાં જો નફાની વાત કરીએ તો રાજુભાઈ પટોડિયાને 10થી 12 લાખ રૂપિયા જેવો નફો થાય છે. તેમજ આમાં તેઓ હજુ પણ વધુ પ્રોડક્ટ બનાવી વધારે નફો કમાશે. જેતપુરના બોરડી સમઢિયાળ ગામના ખેડૂતે તમામ ખેડૂતોને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જો ખેડૂત પોતાની પરંપરાગત ખેતી છોડી કંઈક અલગ કરવાની ઈચ્છા રાખે તો ચોક્કસ તેઓ તેની આવક વધારવા માટે સાથે સમાજ અને લોકોને કંઈક અલગ આપી શકે છે તેમ છે. સરકાર પણ આવી ખેતી અને ખેડૂતોને પ્રોત્સાહન પૂરું પાડે તે જરૂરી છે.
ગુલાબની ખેતી આપણે 5 વીઘામાં કરેલી છે. એક વીઘાની અંદર 1000 છોડ એટલે 5000 છોડ આપણે વાવેલા છે. એક છોડની કિંમત 10 રૂપિયા હતી, એટલે 50,000નો ખર્ચો 5 વીઘામાં આપણે કરેલો છે. અને બીજું એ છે કે આપણે ગુલાબની પાંખડીઓ અત્યારે ડ્રાય કરી છે. ડ્રાય કરેલી પાંખડીઓ આપણે surat જાય છે, સુરતથી આપણે dubai જાય છે.
અને બીજું આપણે ગુલકંદ બનાવી છે. 4 પ્રોડક્ટ બનાવી, ગુલકંદ, ગુલાબજળ, ગુલાબનો સાબુ અને ગુલાબની ચોકલેટ ત્યાં તૈયાર થાય છે. આ રીતની આપણે પ્રોડક્ટો તૈયાર કરી છે. અને આરોગ્ય માટે ગુલકંદ છે એ બહુ બેસ્ટ છે. ચૈત્રી ગુલાબની આપણે જો વાત કરીએ તો એ બહુ મહત્ત્વની બાબત છે. આપણા જે વૃદ્ધ લોકો છે, વડીલો છે, એ લોકોને ચૈત્રી ગુલાબ વિશે વાત કરું તો બહુ આનંદ થતો હોય છે એ લોકોને પણ. એટલે આ ટાઈપનું આપણું કામકાજ છે. અને નફાની વાત કરીએ તો આપણે 5 વીઘાની અંદર 8થી 10 લાખ રૂપિયા સુધીનો વાર્ષિક નફો મળે એમાં.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.